Welcome back. Rajkot કોંગ્રેસમાં ફરી એકવાર જૂથવાદ સામે આવ્યો છે. કોંગ્રેસ કાર્યાલય ખાતે મળેલી બેઠકમાં બે નેતાઓ સામસામે આવી ગયા. કોંગ્રેસના નેતા પ્રવીણ સોરાણી અને ઇન્દ્રનીલ રાજ્યગુરુ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. પ્રવીણ સોરાણીએ ઇન્દ્રનીલ રાજ્યગુરુને અન્ય સભ્યો કેમ હાજર નથી તેમ પૂછતા બબાલ થઈ હતી. ઇન્દ્રનીલે વળતા જવાબમાં પ્રવીણ સોરાણીને કહ્યું હતું કે તમારે પણ જવું હોય તો જઈ શકો છો. આટલું કહેતા જ પ્રવીણ સોરાણી સહિત કેટલાક નેતાઓએ બેઠક છોડીને ચાલતી પકડી.
આખો વિવાદમાં વિવાદ હતો જ નહીં. અમે ત્યાં ગયા એટલે શહેર કોંગ્રેસમાં નામે મિટિંગ બોલાવી હતી, એટલે અમે પ્રશ્ન પૂછ્યો મેં ઊભા થઈને અતુલભાઈ રાજાણીને, શહેર પ્રમુખશ્રીને, કે અતુલભાઈ, અમુક લોકોને કેમ તમે બોલાવતા નથી? આ બુથ સંગઠનની આવી સારી સારી વાતો છે, પાર્ટીનો પ્રશ્ન છે, તો તમે કેમ કોઈને બોલાવ્યા નથી? આમાં ઘણા લોકો પ્રદેશના આગેવાનો દેખાતા નથી અને શા માટે નથી બોલાવ્યા? એટલે ઇન્દ્રનીલભાઈ ઉભા થઈને એવો જવાબ દીધો કે ભાઈ, આમાં મારી મિટિંગ છે. તો મેં કીધું પર્સનલ મિટિંગ હોય તો તમારે પર્સનલ મિટિંગના નામે અમને બોલાવવા જોઈએ, શહેર કોંગ્રેસના નામે ના બોલાવવા જોઈએ. અમારે જવું કે ન જવું તો અમે વિચાર કરીએ. પણ ઇન્દ્રનીલભાઈ પોતાના શહેર કોંગ્રેસ પોતાના કબજામાં રાખીને મનમાની કરવા માંગતા હોય, જેના કારણે અમે બહિષ્કાર કરી નીકળી ગયા. અમે એને ક્યારેય નેતા માનતા નથી. અમે કોંગ્રેસમાં છે અને કોંગ્રેસમાં જ રહેવાના છીએ. અમારી માંગ કે ભાઈ, આવી રીતે કોંગ્રેસ થોડી ચાલે. એક તો કોંગ્રેસ પાર્ટી પતી ગઈ છે અને હજી આ લોકો પતાવવા માંગે છે. સૌથી વધારે નુકસાન ઇન્દ્રનીલભાઈ કોંગ્રેસને કર્યું છે. આપમાં ગયા, વાં ગયા, અને આપમાંથી આવ્યા પછી પણ અમે તેનું દિલ દઈને વિધાનસભામાં કામ કર્યું હતું, પણ પોતાની મનમાની ચલાવવા માંગે છે.
લોકસભાની ચૂંટણી પહેલા જે કોંગ્રેસમાં છે તે ફરી એક વખત કકડાટ જોવા મળ્યો છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, કોંગ્રેસ કાર્યાલયના દ્રશ્યો છે. રાજકોટ કોંગ્રેસ કાર્યાલય ખાતે આજે એક મહત્વની બેઠક મળી હતી. આ બેઠકમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ સહિતના નેતાઓ છે તે ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ બેઠકમાં બોલાચાલી થઈ હોય તેવી પણ વાત સામે આવી રહી છે. આપ જોઈ શકો છો જે કોંગ્રેસના કાર્યાલય ખાતે આ મોટી પ્રમાણમાં જે જે કોંગ્રેસના નેતાઓ છે તે ઉપસ્થિત રહ્યા હતા. પ્રવીણ સોરાણી અને ઇન્દ્રનીલ વચ્ચે શાબ્દિક બોલાચાલી થઈ હોવાની વાત છે તે સામે આવી રહી છે. તેને લઈને જે જે કહી શકાય છે કે એક તરફ ઉમેદવારની હજુ જાહેરાત થઈ નથી એવામાં આ પ્રકારની ઘટના સામે આવી છે. જ્યારે કોંગ્રેસમાં ફરી વખત આ પ્રકારની ઘટના સામે આવતા ચકચાર મચી ગયો છે. ઇન્દ્રનીલભાઈ આપણી સાથે છે. ઇન્દ્રનીલભાઈ, કઈ માથાકૂટ થઈ એવી વાત હતી?
આવું તમે લોકો ઊભું કરો છો, આવું કઈ બન્યું જ નથી.
ખાસ પ્રવીણભાઈ જતા રહ્યા છે બેઠકમાં.
પ્રવીણભાઈ આવ્યા જ નહોતા.
ઇન્દ્રનીલ રાજ્યગુરુએ આપણી સાથે વાત કરી. જે પ્રમાણે જે કહી શકાય છે કે આ માત્ર એક વાત છે, પરંતુ જે ચર્ચા છે તેવો દોર શરૂ થયો છે. એક તરફ કોંગ્રેસ દ્વારા હજુ સુધી જે ઉમેદવાર છે તેની જાહેરાત કરવામાં આવી નથી, એવામાં આજે બેઠક યોજાઈ હતી અને આ બેઠકમાં જે કોંગ્રેસના નેતાઓ છે તેમની વચ્ચે આ બબાલ છે તે સર્જાઈ હોવાની વાત સામે આવી રહી છે, પરંતુ જે કમાન્ડ હાઈકમાન્ડના નેતાઓ છે તે આ વાતને સ્વીકારી નથી રહ્યા. જુનેદ જફાઈ સાથે ભાવેશ સંદર્ભા, VTV news, Rajkot.